હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 13 મે 2025ને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard, Halvad market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1027 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1066. એરંડા 1185 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211. શેણા 1043 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1078. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 918 રૂપિયા. ધાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1321. અજમો 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. વરિયાળી 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1118. તલ સફેદ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1932. ઘઉં ટુકડા 455 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 531. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1515. જીરું 3900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4382. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. એરંડા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170. શેણા 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101. મેથી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. અડદ 1065 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1255. તુવેર 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1243. ધાણા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200.
જુવાર 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 765. વરિયાળી 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1706. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1960. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 583. કપાસ 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1586. જીરું 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4390. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1086 રૂપિયા. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1218. ચણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1125. અડદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. મગ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850. તુવેર 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1340. અજમો 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3350. લસણ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475. ડુંગળી લાલ 30 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 250 રૂપિયા. બાજરી 475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 505 રૂપિયા. મગફળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010 રૂપિયા. કપાસ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4355. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1061.
એરંડા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216 રૂપિયા. સોળી 441 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. વાલદેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071 રૂપિયા. વટાણા 771 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700. ચણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1084 રૂપિયા. ચણ્યા સફેદ 1056 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2141. અડદ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. મગ 1551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. તુવેર 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. મકાઈ 491 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 631. જુવાર 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 811 રૂપિયા. સોયાબીન 716 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 831. અજમો 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. ધાણા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1726. લસણ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1381. ડુંગળી સફેદ 94 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 156. ડુંગળી લાલ 26 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 231. મરચાં સૂકા 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1801. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051. ઈસબગુલ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2026 રૂપિયા. ઘઉં લોકવન 461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 536. ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 696. મગફળી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1496. કપાસ 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. જીરું 3351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4351. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. સુવાદાણા 1260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1830. ઈસબગુલ 2151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2781. અજમો 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3300 રૂપિયા. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6100 રૂપિયા. જીરું 3600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5600 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.